Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પટેલે જે છે ખાસ બડે હનુમાનજીના દર્શન કર્યા અને હવે આ તસવીરો સામે આવી છે તે પ્રયાગરાજમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે પવિત્ર સ્નાન કર્યું તેની તસવીરો આપના ટીવી સ્ક્રીન પર. આજે તેઓ પ્રયાગરાજમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પ્રયાગરાજ ખાતે દર્શન કરશે અને ત્યારબાદ આ પવિત્ર ડૂબકી જે તસવીર આપના ટીવી સ્ક્રીન પર અત્યારે જોવા મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રયાગરાજ પહોંચ્યા છે અને ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન પણ તેમણે કર્યું છે. જે બાદ જે બોટમાં તેઓ સવાર થયા હતા તેની પણ તસવીરો આપ નિહાળી રહ્યા છો. તો સ્નાન પહેલા તેમણે બડે હનુમાનજીના દર્શન કર્યા હતા, પૂજા અર્ચના કરી હતી. આજે પ્રયાગરાજના gujarat પેવેલિયનની મુલાકાત પણ હવે તો એ કરવાનું નક્કી કર્યું છે. ત્યારે અત્યારે ફિલહાલ સીધી જ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા પ્રયાગરાજ, જ્યાંની તસવીરો આપના ટીવી સ્ક્રીન પર.
बहुत ही सुंदर व्यवस्था है, बिल्कुल सुंदर व्यवस्था है, कहीं कोई दिक्कत नहीं आई, किसी को भी दिक्कत नहीं आ रही है। इतनी सुंदर व्यवस्था माननीय प्रधानमंत्री जी के मार्गदर्शन में योगी जी सरकार ने बहुत ही सुंदर व्यवस्था की है, सफाई से लेकर सब कुछ बहुत ही अच्छा है। और हमको भी ये स्नान करने का मौका मिला, हम अपनी जात को धन्य समझते हैं। और सारे भारतवर्ष का आस्था का केंद्र त्रिवेणी संगम में सब लोग स्नान करके अपनी जात को धन्यता अनुभव।
તો આપે સાંભળ્યું જે રીતે પ્રતિક્રિયા, જે સ્નાન અને તે બાદની પ્રતિક્રિયા મુખ્યમંત્રીએ આપી હતી. તેમણે સ્પષ્ટ કહ્યું કે અહીંયા જે કંઈ પણ વ્યવસ્થા છે ખૂબ જ યોગ્ય રીતે કરવામાં આવી છે, સુચારુ સ્વરૂપે લોકો આવે છે, તેઓને કોઈ પણ પ્રકારની હેરાનગતિ ન થાય તે માટે તંત્રએ પૂરતું આયોજન કર્યું છે, જે પણ તેમની પ્રતિક્રિયામાં સાંભળવા મળ્યું. તો બે અલગ અલગ તસવીરો. પહેલી તસવીર જે આપ નિહાળી રહ્યા છો તે પ્રયાગરાજ સંગમ સ્થળની તસવીર છે અને ત્યાં પવિત્ર સ્નાન જે મુખ્યમંત્રીએ કર્યું હતું તેની તસવીર આપ નિહાળો. અને બીજી તરફ બડે હનુમાનજી ખાતે જે તેમણે દર્શન કર્યા હતા, પૂજન અર્ચન કર્યા હતા તેની પણ તસવીર આપ નિહાળી રહ્યા છો. તો પ્રયાગરાજ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત છે. તેમણે અહીં પવિત્ર સ્નાન કર્યું હતું, સંગમમાં ડૂબકી લગાવી હતી અને પહેલાંની તસવીર જે આપ પૂજન અર્ચનની તસવીર નિહાળી રહ્યા છો તે બડે હનુમાનજી ના દર્શન કરી અને તેમણે જે ખાસ આજના દિવસે આ ખાસ આશીર્વાદ મેળવ્યા હતા, પૂજન અર્ચન કર્યું હતું તેમણે, તેની પણ તસવીર.